વડસર તળાવ કિનારે રાઠોડિયા વાસના સિત્યોતેર કાચા પાકા મકાનો તોડી પડાયા. વડસર ગામમાં તળાવના કિનારે આવેલ રાઠોડિયા વાસના અસરગ્રસ્તોને સરકારી યોજના અંતર્ગત અપાયેલ આવાસો બાદ તેઓએ મૂળ જગ્યા ખાલી ન કરી હોવાથી પાલિકા તંત્રએ આપેલી નોટિસ બાદ આજે સિત્યોતેર કાચા પાકા મકાનો જમીનદોસ્ત કરવામાં આવ્યા હતા. શહેરના વડસર ગામમાં તળાવ કિનારે રાઠોડિયા વાસ આવ્યું છે. અહીં રહેતા તમામ રહીશોને કોર્પોરેશને વિવિધ સરકારી યોજના અંતર્ગત અન્ય જગ્યાએ આવાસની ફાળવણી કરી હતી. જે પછી રહીશોએ પોતાના મકાનો ખાલી કર્યા ન હતા. આખરે પાલિકાએ તંત્ર કાર્યવાહી કરતા આવાસો મેળવનાર લોકોને તેમના મકાન ખાલી કરી ફાળવેલ મકાન ખાતે ખસી જવાની તાકીદ કરી હતી. મોટાભાગના રહીશો પોતાનો સામાન સહિત ચીજવસ્તુ લઈ પાલિકાએ ફાળવેલા મકાન ખાતે જતા રહ્યા હતા. જે પછી અહીં મોટાભાગે ખાલી પડેલ મકાનો તોડી પાડવા આજે પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું. જેસીબી મશીન સાથે એફોર્ડેબલ હાઉસિંગ અને જમીન સંપાદન વિભાગના અધિકારીઓની હાજર રાખી દબાણ શાખાની ટીમે અહીંના સિત્યોતેર કાચા પાકા મકાનો તોડી પાડ્યા હતા અને જગ્યા ખુલ્લી કરાઈ હતી. તકેદારીના ભાગરૂપે માંજલપુર પોલીસ મથકનો સ્ટાફ સાથે રાખવામાં આવ્યો હતો. જોકે કાર્યવાહીમાં કોઈ વિઘ્ન કે વિવાદ ઊભો થયો ન હતો.
વહીવટી વોર્ડ નંબર અઢારમાં સમાવેશ વિસ્તાર વડસર ગામ તળાવની પાસે તળાવના કિનારા પર રાઠોડિયાવાસ જે કાચા પાકા મકાનો લગભગ સિત્યોતેર જેટલા મકાનો છે. બે હજાર સોળ સત્તરના એફોર્ડેબલ હાઉસિંગના સર્વેના આધારે એ લોકોને મકાનની પણ ફાળવણી કરેલ છે અને તળાવના બ્યુટિફિકેશનના ભાગરૂપે એફોર્ડેબલ હાઉસિંગ તરફથી દબાણ દૂર કરવાની માંગણી કરેલ અને ટીપી ડિપાર્ટમેન્ટને એફોર્ડેબલ હાઉસિંગના સંકલનમાં રહી તેઓના સીધા માર્ગદર્શન હેઠળ દબાણ શાખા દ્વારા વડસર તળાવની પાસે આવેલ તળાવના કિનારા પર રાઠોડિયાવાસના સિત્યોતેર જેટલા મકાનો હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. પાંચ છ જેસીબી મશીન છે, માંજલપુર પોલીસ સ્ટેશનનો staff, G E B, fire, medical, street light બધા ડિપાર્ટમેન્ટો સાથે રાખી હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. Encroachment removal officer Rajesh Macwan.